સાથે હું છું બંસી દવે. patidar આંદોલન વખતે થયેલા કેસ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. patidar આંદોલન વખતે થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે. તમામ કેસ પરત ખેંચ્યા હોવાનો patidar નેતા દિનેશ બાંભણિયાએ દાવો કર્યો છે. દિનેશ બાંભણિયાએ ટ્વીટ કરી અને સરકારનો આભાર માન્યો છે. patidar આંદોલન વખતે હાર્દિક પટેલ, ચિરાગ પટેલ, દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા સામે રાજદ્રોહ સહિતના ગંભીર કેસ દાખલ કરાયા હતા, જે સરકારે પરત ખેંચ્યા હોવાનો દિનેશ બાંભણિયાએ દાવો કર્યો છે. તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. patidar આંદોલન વખતે થયેલા કેસ મુદ્દે સમાચાર મળી રહ્યા છે. patidar આંદોલન વખતે થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે. તમામ કેસ પરત ખેંચ્યા હોવાનો patidar નેતા દિનેશ બાંભણિયાએ દાવો કર્યો છે. દિનેશ બાંભણિયાએ ટ્વીટ કરી અને સરકારનો આભાર માન્યો છે. patidar આંદોલન વખતે હાર્દિક પટેલ, ચિરાગ પટેલ, દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા સામે રાજદ્રોહ સહિતના ગંભીર કેસ દાખલ કરાયા હતા, જે સરકારે પરત ખેંચ્યા હોવાનો દિનેશ બાંભણિયાએ દાવો કર્યો છે. તો જે રીતે મહત્વના સમાચાર મળી રહ્યા છે patidar આંદોલનને લઈને, ટ્વીટ કરી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. patidar આંદોલન મુદ્દે મોટા સમાચાર. patidar આંદોલન વખતે અનેક કેસ થયા હતા, કેસ પરત ખેંચવામાં આવ્યા છે. તમામ કેસ પરત ખેંચ્યા હોવાનો patidar નેતા દિનેશ બાંભણિયાએ દાવો કર્યો છે. સરકારનો આભાર વ્યક્ત કર્યો છે ટ્વીટ કરીને. patidar આંદોલન વખતે હાર્દિક પટેલ, ચિરાગ પટેલ, દિનેશ બાંભણિયા અને અલ્પેશ કથિરિયા સામે રાજદ્રોહ સહિતના કેસ દાખલ કરાયા હતા, જે સરકારે પરત ખેંચ્યા હોવાનો દિનેશ બાંભણિયાએ દાવો કર્યો છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો patidar anamat andolan. તો વધુ ઝી ચોવીસ કલાક સાથે દિનેશ બાંભણિયા જોડાઈ ચૂક્યા છે. જી, ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. આપે ટ્વીટ કરી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે આ કેસ પરત ખેંચવામાં આવ્યા છે.
જી બિલકુલ બેન, ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા આ બાબતનો નિર્ણય લેવાયો છે અને જે કેસો પેન્ડિંગ હતા કે જેમાં ગંભીર ગુનાઓ હતા અને બે હજાર સત્તરની સરકાર વખતે આ કેસો નહીં પરત ખેંચવા માટેનો નિર્ણય લેવાયો હતો, તે નિર્ણય ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા લેવાયો છે. એટલે ખાસ અમે એનો આભાર માનીએ છીએ, કારણ કે આ કેસમાં રાજદ્રોહના કેસો બહુ ખૂબ જ ગંભીર કેસો હતા, ત્રણસો સાત જેવી કલમો લાગેલી હતી.
જી, અચાનક આ નિર્ણય જે લેવામાં આવ્યો છે તેનું શું કારણ?
આ ના આ રજૂઆત એ વખતે પણ હતી અને આજે પણ હજી પણ જે કેસો પેન્ડિંગ છે એ બાબતે રજૂઆતો થઈ રહી છે. એટલે ખાસ કરીને સરકારની પાસે જે માંગણી સમાજના લોકો દ્વારા કરવામાં આવી હતી તે આજે પૂરી થઈ છે.
જી, તો જે રીતે તમને કેવી રીતે સરકાર સરકારના નિર્ણયની માહિતી મળી છે?
આ નિર્ણયની માહિતી ગઈકાલે અમને ત્યાંથી આપવામાં આવી છે અને આજે.
જી, આપ જોડાયેલા રહેશો. તો તમામ કેસ પરત ખેંચ્યા હોવાનો દિનેશ બાંભણિયાનો દાવો છે. ટ્વીટ કરી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. સમાજની માંગણીને લઈ અને આ નિર્ણય લેવા રહ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. patidar આંદોલન વખતે થયેલા કેસ મુદ્દે આ મોટા સમાચાર મળી રહ્યા છે. patidar આંદોલન વખતે થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે. તમામ કેસ પરત ખેંચ્યા હોવાનો દિનેશ બાંભણિયાનો દાવો છે. દિનેશ બાંભણિયાએ ટ્વીટ કરી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમાજની માંગને લઈ અને આ કેસ પરત ખેંચ્યા હોવાની માહિતી મળી રહી છે. તમામ કેસ પરત ખેંચ્યા હોવાનો દાવો દિનેશ બાંભણિયાએ કર્યો છે. patidar આંદોલન વખતે જે કેસ કરવામાં આવ્યા હતા તેને પરત ખેંચવામાં આવ્યા છે. તમામ કેસ પરત ખેંચવામાં આવ્યા છે. દિનેશ બાંભણિયાએ ટ્વીટ કરી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. આંદોલન વખતે hardik patel, ચિરાગ પટેલ, દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા સામે રાજદ્રોહ સહિતના કેસ દાખલ કરવામાં આવ્યા હતા. તો જે રીતે માહિતી પ્રાપ્ત થઈ રહી છે, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. patidar આંદોલન વખતે થયેલા કેસ મુદ્દે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતે ઝી ચોવીસ કલાકે દિનેશ બાંભણિયા સાથે વાત કરી, તેઓનું કહેવું છે કે ઘણા સમયથી આ માંગ કરવામાં આવી રહી હતી, સમાજ દ્વારા પણ માંગ કરવામાં આવી રહી હતી, મુખ્યમંત્રી સાથે વાતચીત થઈ હતી અને તેને લઈ અને આ મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. patidar આંદોલન વખતે થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે. તો ટ્વીટ કરી અને સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. તમામ કેસ પરત ખેંચવામાં આવ્યા છે. રાજદ્રોહ સહિતના કેસ કરવામાં આવ્યા હતા તેને પરત ખેંચવામાં આવ્યા છે. patidar anamat andolan વખતે કેસ કરવામાં આવ્યા હતા તેને પરત ખેંચવામાં આવ્યા છે. તો દિનેશ બાંભણિયા જોડાયેલા છે ઝી ચોવીસ કલાક સાથે, તો તેની સાથે વાત કરીએ. તમારા સિવાય કયા નેતા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આ કેસ પરત ખેંચવામાં આવ્યા છે?
બંસીબેન, જો ગુજરાત સરકાર દ્વારા ગઈકાલે આ ફાઇલ ઉપર સાઇન કરવામાં આવી છે, મુખ્યમંત્રી શ્રીએ આ નિર્ણય લીધો છે અને મારા સહિતના અલ્પેશ કથિરિયા, hardik patel, ચિરાગ પટેલ, ચિરાગ દેસાઈ અને વિપુલ દેસાઈ ઉપરના રાજદ્રોહના મુખ્ય કેસો પરત ખેંચવામાં આવ્યા છે. અને આ કેસો પરત ખેંચવાની સાથે સાથે મહેસાણા, અમરોલી, સુરતના ઘણા બધા કલોલના અને કડીના જે ત્રણસો સાત જેવા ગંભીર ગુનાઓ હતા એ પણ વિડ્રોલ કરવામાં આવ્યા છે.
જી, આ patidar anamat andolan ને લઈ ઘણા પ્રશ્નો હાલમાં પણ ઉઠ્યા હતા, તો શું લાગી રહ્યું છે, ઘીના ઠામમાં ઘી પડી ગયું?
બેન, માંગણી સાચી હતી, લોકો દ્વારા કરાયેલી માંગણી હતી અને એ સમયે જે કઈ નિર્ણયો લેવાયા હતા તે ખોટા સાબિત થયા હતા. અને આજે ફરીથી અમારી જે વાત હતી કે ભાઈ patidar આંદોલનમાં અમારી પર ખોટા કેસો કરવામાં આવ્યા છે, એ તમામ કેસો સરકારે પરત ખેંચ્યા છે. એટલે માંગણી પણ સાચી હતી અને લડાઈ પણ સાચી હતી એવું સાબિત થાય છે.
હજુ આ મામલે સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં નથી આવી, તો સોશિયલી ક્યારે આ જાહેરાત થઈ શકે છે? ઓફિશિયલી ક્યારે આ જાહેરાત થઈ શકે છે?
ગઈકાલે નિર્ણય લેવાયો છે તેવી માહિતી અમારી પાસે આવી છે. હવે એની ઓફિશિયલી જાહેરાતમાં કદાચ એક બે દિવસનો સમય લાગતો હોય છે.
તો ઓફિશિયલી જાહેરાત કર્યા વગર આપને આપે સરકારનો આભાર વ્યક્ત કર્યો.
તે નિર્ણય લેવાઈ ગયો છે, મુખ્યમંત્રીએ તે ફાઇલ સાઇન કરી છે, એટલે હવે ઓફિશિયલી જાહેરાત જ કહી શકાય.
જી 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 ઝી ચોવીસ કલાક સાથે જોડાવા બદલ આભાર. તો મોટા સમાચાર સામે આવ્યા છે. patidar આંદોલન વખતે થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે. સરકાર દ્વારા ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ દિનેશ બાંભણિયાનું કહેવું છે કે ટૂંક સમયમાં આ જાહેરાત થઈ શકે છે. ગઈકાલે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો.